ભરૂચના નેત્રંગમાં આદિવાસી દિવસની ઉજવણી રાજકીય જંગનું મંચ બની. કોંગ્રેસના ભરતસિંહ સોલંકી અને વિપક્ષના નેતા તુષાર ચૌધરીએ ભાજપ સરકાર પર તીખા પ્રહારો કર્યા. ભ્રષ્ટાચારથી લઈ આદિવાસીઓના હકો સુધી અનેક મુદ્દાઓ પર સત્તા પક્ષને ઘેર્યા. 9મી ઓગસ્ટના વિશ્વ આદિવાસી દિવસના અવસરે ભરૂચ જિલ્લાના નેત્રંગ ખાતે બિરસા બ્રિગેડ દ્વારા વિશેષ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા ભરતસિંહ સોલંકી અને ગુજરાત વિધાનસભાના વિપક્ષના નેતા ડોક્ટર તુષાર ચૌધરી ઉપસ્થિત રહ્યા. નેતાઓએ ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી, પરંપરાગત પાઘડી ધારણ કરી અને આદિવાસી નૃત્યમાં ભાગ લીધો. ત્યારબાદ યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં ભાજપ સરકારને સીધી ટક્કર આપતા ભરતસિંહ સોલંકીએ કહ્યું કે ભાજપે જે મત મેળવ્યા છે તે છેતરપિંડીથી મેળવ્યા છે. રાહુલ ગાંધીએ સત્ય સમગ્ર વિશ્વ સમક્ષ મૂકી દીધું છે. હવે પરિવર્તનનો પવન ફૂંકાઈ રહ્યો છે અને આદિવાસીઓ સહિત સમગ્ર ગુજરાત ભાજપ સામે ઉઠી રહ્યું છે. વિપક્ષના નેતા તુષાર ચૌધરીએ પણ ભાજપ સરકારને ચેતવણી આપતા કહ્યું, કેન્દ્ર સરકારનો પાર તાપી નર્મદા લિંક પ્રોજેક્ટ હજારો આદિવાસીઓને પોતાના ઘર, જમીન અને જંગલથી વિસ્થાપિત કરશે. આદિવાસીઓના હકો પર આ સરકાર સીધો હુમલો કરી રહી છે. કોંગ્રેસ આનો જોરદાર વિરોધ કરશે. નેત્રંગનો આ કાર્યક્રમ માત્ર સાંસ્કૃતિક જ નહીં, પરંતુ રાજકીય દ્રષ્ટિએ પણ ગરમાયો, જેમાં કોંગ્રેસના નેતાઓએ આદિવાસી મુદ્દાઓને લઈને ભાજપ સરકારને ખૂણે પકડી લીધી. હવે જોવું રહ્યું કે સત્તાધારી પક્ષ આ તીખા આક્ષેપોનો જવાબ કેવી રીતે આપે છે.
2022 તમને બધાને યાદ હશે કે અહીંયા પાર તાપી નર્મદા લિંક કેનાલની વિરુદ્ધનું મોટું આંદોલન થયેલું ને એમાં મોટે ભાગે સમગ્ર જિલ્લા દક્ષિણ ગુજરાતના આદિવાસીઓએ ખૂબ હિસ્સો લીધેલો અને સરકારે 2022ની ચૂંટણીને ધ્યાનમાં રાખીને એ પ્રોજેક્ટ સ્થગિત કરી દીધો. પણ હમણાં છેલ્લા 15 દિવસ પહેલા જ લગભગ સંસદમાં ફરી ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે. મારું સ્પષ્ટ માનવું છે કે પાર તાપી નર્મદા લિંક પ્રોજેક્ટ એટલે ગુજરાતનું પાણી ગુજરાત સરકારના ખર્ચે, એટલે કે ગુજરાતની પ્રજાના ખર્ચે, માત્ર તાપી પાર નર્મદા નહીં, પણ નર્મદાથી લઈને પાર નદી વચ્ચે આવતી બીજી બધી જ નદીઓ, એમાં પછી હાથમતી પણ આવી જાય, અંબિકા પણ આવી જાય, પૂર્ણા પણ આવી જાય, વાલ્મીકી પણ આવી જાય, આ બધી જ નદીઓનું પાણી ભેગું કરીને મહારાષ્ટ્રને જઈને આપી આવવાનું, એનું નામ આ પાર તાપી નર્મદા લિંક પ્રોજેક્ટ છે. ને એ સરકારે આદિવાસીઓના ગુજરાતના હિતમાં રદ કર્યો હતો. પણ તમને બધાને ખબર હશે કે અત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ વિદાય થવા જઈ રહ્યા છે, પણ એ પોતે જળ સંસાધન આ વિભાગના મંત્રી પણ છે ને પોતે મહારાષ્ટ્રના વતની છે. એટલે એમને થયું કે હું આ મંત્રી છું તો મારા રાજ્યને પણ કંઈ ફાયદો કરાવું, એટલા માટે આ ફરી ડીપીઆર રજૂ કરવામાં આવ્યો છે. ને એમાં મોટા ભાગે આદિવાસીઓનું વિસ્થાપન થવાનું છે હજારોની સંખ્યામાં. જે મોટા ડેમો અહીંયા 5 બનવાના છે એના કારણે આદિવાસીઓની જમીન પણ ડુબાણમાં જવાની છે. જે કેનાલો ડેમમાંથી પાણી લઈ જવા માટે લિંક કેનાલો બનશે એના કારણે પણ આદિવાસીઓએ જમીન ગુમાવવાનું પ્રશ્નો આવવાનો છે, ત્યારે મોટા પાયે આદિવાસીઓનું નિકંદન કરીને, આદિવાસીઓનું નાશ કરીને, આદિવાસીઓનો વિનાશ કરીને મહારાષ્ટ્રને પાણી પૂરું પાડવાની જો કોઈ યોજના આ સરકાર ફરી પાછી લાવી હોય તો આ પાર તાપી નર્મદા લિંક કેનાલ છે. અમે ભવિષ્યમાં અમે સરકારને પત્ર પણ લખ્યો છે મુખ્યમંત્રીશ્રીને કે તમે તમારું સ્ટેન્ડ ક્લિયર કરો કે તમે 2022માં સ્થગિતની વાત કરી હતી, તો હવે તમારું સ્ટેન્ડ શું છે? જો સરકારનો હકારાત્મક પ્રતિભાવ નહીં મળે તો ફરી પાછા અમે આ મુદ્દે પણ આંદોલન કરીશું.
મત લેવાના રાજકારણનું કામ કરતા હોય, રિઝર્વેશન કાઢી નાખવાની જેમની મનોવૃત્તિ હોય, ચાહે મોહન ભાગવત હોય, ચાહે એમના અનેક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય અને બીજી પાર્ટીઓ જે અહીંયા છે એ પણ મનુવાદી વિચારવાળા હોય, તેવા પ્રસંગે અમે અમારી લાગણી વ્યક્ત કરી હતી કે કોંગ્રેસ પાર્ટી જે સમાજના સૌ વર્ગને લઈને સાથે ચાલે છે, પણ સાથે સાથે જે લોકો મુખ્ય ધારામાં આવવા જોઈએ એમાં ખાસ કરીને આદિવાસી સમાજ, જેને માટેની લડાઈ જંગલ, જળ, જમીન માટેની વર્ષોથી ચાલે છે અને જેના કાયદાઓમાં હંમેશા કોંગ્રેસે રક્ષણને સમર્થન આપ્યું છે. અને હમણાં જ રાહુલજીએ જાતિ જનગણનાની વાત કરી, જેના દ્વારા જેની જેટલી વસ્તી એના આધારે એને વિકાસમાં લાભ મળવો જોઈએ, તે પણ ન બનતું હોય તેવા સંજોગમાં આજે આદિવાસી વિશ્વ દિવસની ઉજવણી અહીંયા કરવામાં આવી છે. સાથે સાથે એ વાત પણ નક્કી છે કે દેશ ત્રાહિમામ પોકારી ગયો છે રાજ્ય અને દેશની સરકારથી. અને તમે જોશો કે થોડાક જ વખતમાં જે પ્રકારનું શાસન દેશના વડાપ્રધાન, એમની પાર્ટી, એમના મંત્રીઓ દ્વારા કરવામાં આવ્યું છે, તો હું નથી માનતો કે 2026ના નવેમ્બર પહેલા ભારતીય જનતા પાર્ટીની સરકાર અથવા તો વડાપ્રધાનનું પતન થાય અથવા ભારતીય જનતા પાર્ટીની સરકારે નવા વડાપ્રધાન તાત્કાલિક ધોરણે લાવવા પડે એવી સ્થિતિ લોકજાગૃતિ દ્વારા આવી શકે એવું લાગે છે. દેશના સમગ્ર જુદા જુદા પ્રાંતોમાં અને હમણાં જ જે પ્રકારે રાહુલજીએ સાબિત કરી બતાવ્યું કે જ્યારે ભારતીય જનતા પાર્ટી લોકોના મતથી જીતવાને બદલે છેતરપિંડીથી, ચોરીથી, ચાહે મહારાષ્ટ્ર હોય, ચાહે હરિયાણા હોય, એવા દેશોમાં અને એ સાથે કર્ણાટકમાં પુરવાર કર્યું, જેના દાખલા આપ્યા, જે સ્પષ્ટ દેખાય છે. અને પહેલા તો કદાચ મીડિયા દ્વારા વાત થતી હોય, પણ આજે દેશનો સામાન્ય નાગરિક પણ આ વાત વિચારતો થઈ ગયો છે કે ભારતીય જનતા પાર્ટી સત્તા પર ભલે 36% મતથી આવી પડે, 36% મત પણ એણે મેળવેલા મત નથી, એ એણે ગોઠવેલી આયોજનની ચૂંટણી કમિશન દ્વારા મેળવેલા મત છે. અને એટલા માટે આ વાત જ્યારે ઉજાગર થશે ને આખા દેશમાં એક ક્રાંતિનું વાતાવરણ ધીમે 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 જે તરફ જઈ રહ્યું છે, અને સ્વાભાવિક રીતે લોકોના પ્રશ્ન, જેમ આપ વધારે જાણો છો, આદિવાસી સમાજ, પછી એમાં આપ જુઓ છો કે જુદા જુદા ભ્રષ્ટાચાર, બેરોજગારી, મોંઘવારી, એ બધાનું જે એક ઉગ્ર આંદોલન જનતા તરફથી ઝડપથી થવા જઈ રહ્યો છે, ત્યારે આ દિવસ અમે સારા દિવસ તરીકે ઉજવવાની લાગણી, શાંતિ પ્રેમની લાગણી, આદિવાસી પ્રકૃતિ અને જય જોહારની વાત, સૌને ખુશ ને આનંદ રાખવાની વાત, એને બદલે જે પરિસ્થિતિ થઈ રહી છે, તો મને લાગે છે કે આજનો દિવસ ઐતિહાસિક રહેશે. આપને, અમને સૌને ને દેશના લોકોને યાદ રહેશે કે પરિવર્તનની દિશામાં એક જબરજસ્ત પવન ફૂંકાઈ રહ્યો છે.
આજે સમગ્ર ગુજરાતમાં મનરેગા કૌભાંડ.